અંકલેશ્વર તાલુકાના માંડવા ગામની સીમમાં શેરડીના ખેતર પાસેથી બી ડિવિઝન પોલીસે જુગાર રમતા 10 જુગારીઓને 1.58 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને માંડવા ગામની સીમમાં શેરડીના ખેતરો પાસે મોટા પાયે જુગારધામ ચાલી રહ્યો હોવાની માહિતી મળી હતી, જે માહિતીના આધારે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા રૂપિયા 1,18,000 અને 9 મોબાઈલ મળી કુલ 1,58,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ભરૂચના ધોળીકુઈ બજારમાં રહેતો અમિત હસમુખભાઈ રાવળ, જિગ્નેશ અંબુભાઈ પટેલ, સુરેશ વસાવા, રીતેશ પંકજભાઈ રાઠોડ, રાજેશ પરમાર, વિજય ખુશાલ પટેલ અને નાનુ વસાવા તેમજ ફિરોજ મોહમ્મદ હુસેન દિવાન, ચંદુજી પાંચાજી ઠાકોર સહિત અંબાલાલ પરમારની ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ધર્મેશ પટેલ, RN NEWS, Ankleshwar.